ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlog માં. તો જો આપણે આપણા ટાઈગર પાસે આવી ગયા હે, ત્યાંથી vlog ચાલુ કર્યો છે. આ ઘરે બરેથી નથી કર્યો ચાલુ. હવે આપણા ટાઈગરને આપણે હે ને બધામાં ગિરીશ કરવું છે, ઓઇલ પાણી બદલાવવું અને એવું બધી સર્વિસ કરવી છે. અને જો trektar બધું પડ્યું છે ફોર વ્હીલને, અને આપણે આજ નીકળી જવાનું છે કામ માટે, બરોબર. એટલે મેં કીધું બધું કમ્પ્લીટ કરી આવું ને. ગિરીશની ડોલને આવી ગઈ છે અને પંપાઈ આવી ગયો છે, એટલે હવે બધું આજ કમ્પ્લીટ કરી નાખું ને તો આપણે રૂંઢે નીકળી જવું છે. એટલે અત્યારે બપોર પહેલાં બધું કમ્પ્લીટ થઈ જાય ને તો રૂંઢે પછી હાલતું થવાનું જ રહીએ. એટલે આપણે ટાઈગરને ગિરીશ પાણી કરાવી નાખીએ એટલે આખો ફ્રી થઈ જાય. એટલે એવું બધું કરવા આવી ગયો હો. હાલો તો તમે આગળ બન્યા રહેજો, vlog માં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. ગાઈસ, જો આપણે પાછા આવી ગયા હઈ અને હવે આપણે જવાનું છે લોડર રાખવા. એટલે આપણે બિસ્તરા પોતરા ભરવા આવ્યા હઈ. જ્યાં અહીંયા આપણા ધડકા ને ઓઢવાનું ને ઓહિકા ને બધું તૈયાર થાય છે. મમ્મી હાલો આપણે તો જાય હે.
હા હા,
હા જાય ને,
જવું જ પડે ને કામ કરવા.
હા
કામ કરવા જવું જ પડે ને દીકરા.
હા હવે
આ તો ચક્કર મારજે વેલો થોડાક મારી.
હા, ઘણો ઘણો ટાઈમ મોજ કરી, હવે ધંધો કરવો જોઈએ ને, બરોબર.
હા, થોડાક મારી દેજે.
જ્યાં શ્યામની મમ્મી આ ધડકાન ભરે છે, એ વહી જવાની છે ને?
હમ હમ.
હા, હું જાઉં હોઉં ને એ જામનગર શ્યામ ને એ વૈયા જવાના છે, એટલે ઘર થઈ જાય માં પાછું ખાલી.
ફેમિલી તમારે.
ફેમિલી.
અમારી ફેમિલી આખી જાય.
હા, ભાભી જો અહીંયા લુગડા હકેલે છે. જો બોલો શું આજ.
પહેરવાની જ મજા આવી, ફોકલવાળીને ધોવાની જ મજા નથી આવતી.
હા, બોલો શું અહીંયા ખાટલે નાખ્યું છે બધું, અને હવે એ હકેલે છે. આ બાજુ અહીંયા કપડાનો એવું આ ધડકા ભરે છે. અહીંયા જો કપડાનો ઠેલો ભર્યો છે. એ મગુડિયો ઉઠી ગયો, હું તો અટા સુધી ઉઠી ગયો છે. હે ભાઈ, ભાઈ કેમણું જાવું? હે ભાઈ કેમણું જાવું? તમારે કેમણું જવાનું છે?
કે નાના ઘરે જાવ કે?
હે નાના ઘરે જાવું? હે હે ભાઈ નાના ઘરે જાવું?
હા, કે
નાના ઘરે પાછા કેદી આવ્યો?
એની ખબર નહીં, કહી દે કે ઈ ખબર નહીં કે મને.
હે હે એ ખબર નથી તને કેદી આવશે?
ઈ મને મજા આવી કે દી કે.
હે એ ભાઈ કેવો જઈલે રમતું શેડો અટાણે. નીંદર કરી લીધી? હે નીંદર કરી લીધી છોકરે, નીંદર કરી લીધી છે. હા હા, એનર્જી વાપરવી જો હે હવે નહીં ભાઈ? ઓહો, આરહ મળે જો, આરહ મળે. એવું બધું હાલે છે મિત્રો. અને અહીંયા જો આપણો ઠેલો ભરાઈ ગયો છે કમ્પ્લીટ આખો કપડાનો. જો કપડાને બધું ભરી લીધું હે, હવે આગળ નીકળવાનું છે. એટલે ગભુસીઓ કેવો રમે અટાણે. હે ભાઈ, હાય, હું જાઉં તારે આવું, મારું ભેગું તારે આવું, હું મારું ભેગું તારે આવું. હે હા, લોડર રાખવા આવું ભાઈ, આવું? હા, કે વડો થાય પછી આવી, વડો થાય પછી આવી, કહી દે, કહી દે.
લેતો જા.
હે વડો થાય પછી આવી, એવું બધું છે. હાલો તો હવે તાર મમ્મીની vlog માં આવીએ નહીં હમણાં, નહીં માં કે ઉતાર્યો અહીંયા?
હવે ઉતાર્યું તો આવજો.
ઉતારીએ કોઈ?
ઉતાર્યું તો મૂકી દે.
ઉતાર્યો કે નહીં ઉતારો?
તો ઉતારશે તો મોકલી દે તમે.
કોઈક ઉતારીએ તો મૂકી દે હું તને. હા, એવું બધું છે. હાલો તો આગળ બન્યા રહેજો. હવે આપણે જવા દઈ. ભરાઈ ગયું જો, જો બધું કમ્પ્લીટ ભરાઈ ગયું. ખાટલા બાટલા ને લુગડા ને ધુહાન ધુહીન એ ઉમાં બધા હાથીણા ભરી દીધા હે. એ આપણે નગા મામા હે એ લોડર ઉપર ચડી ગયા ને આપણે trektar રાખવાનું હે. એટલે એવું બધું છે. આવી ગયા હે ને હાલો હવે ઉપડી જાવું હે. હવે તમને આખો સફર બતાવું, આગળ બન્યા રહેજો.
હેલો ગાઈસ, જો આપણે હે ને મુહૂર્તમાં જ પંચર પડી ગયું હે, હાઈવે ઉપર ચડી ગયા હે. જો વિષ્ણુ પેટ્રોલ પંપની સામે જો, અને આ ટાયરમાં પંચર પડી ગયું હે. હવે જેક મારે હે, આંધવું જો હે. મુહૂર્ત જ બગડી ગયું હે. વાંધો નહીં, અહીંયા બગડ્યું એ નગા સારું હે. એવું આ બગડ્યું હોત ને તો કાંઈ થઈ પડત. એટલે એવું બધું છે. હાલો અહીં પંચર પંચર હંધવી લઈને કલાક દોઢ કલાક પહોંચી થવું જો હે. આપણો ટાઈગર જો અહીં પડ્યો હે અને દી સત્તા પૂગી જાવું તું, પણ હવે નહીં પુગાય એવી સિચ્યુએશન આવી ગઈ છે. હવે જોવાય આમાં કેટલીક વાર લાગે, પછી અહીંથી પાછા ઉપડી જાય. હેલો ગાઈસ, જો આપણે ડીઝલ ભરાવા ઊભા રહી ગયા અહીં. જો ફૂલે ફૂલ ટાંકી બધાની કરવાની હોય. જો ઉમાં બે બેરલ છે, એક લોડરનું ને એક ટ્રેક્ટરનું. અને અહીંયા આપણે લોડરનું ટાંકી ફૂલ થાય છે, ફૂલે ફૂલ ફૂલે ફૂલ કરી લેવાની છે. અને આમાં તો કંઈ છે ને, આમાં તો આપણે સાધન છે, ખેપા છે, પાવડો છે ને થાંભલો છે. અને અહીંયા જો ડીઝલ ભરવાનું કાર્યક્રમ ચાલુ છે. જો ફૂલે ફૂલ બધું કરી લેવું છે. આમાં જો ટાંકી જો જ્યાં કાંટો હારી છે, હવે નીચે જવા આવ્યો હોય એટલે આમાં ફૂલે ફૂલ કરી લેવાની છે. એવું છે, થોડુંક મોડું થઈ ગયું છે ડીઝલના કારણે, તો હાઈલા રાખે બીજું ડીઝલ નહીં, પંચરના કારણે. હાલો ને જાય રે જાય ગાડી રતનપુર બોર્ડર. હાલો હાલો.
હેલો ગાઈસ, જે આપણે બરોબર ઠેકાણે પૂગી એવા અહીં ખાઈ પી લીધું હે ને આપણે ખાટલો ખંધે ચડાવી દીધો હે. જોઈ લ્યો, ખાટલાની સગવડ કરી હે. ઉની કો પગતાણમાં હે ને લાઇટ લીધી હે, અહીંયા પગતાણમાં જ હું હે. અને અટાણે જો ખેડવાનું કામકાજ ચાલુ થઈ ગયું હે. જો તમે સવારમાંથી આ બધું ચાલુ કરી દેવું લોડર ને ઈ, એટલે અટાણે ખેડવાનું ચાલુ કામકાજ કરી દીધું હે. જો આવું કંઈક ખેડાય છે, ગારો છે હજી ગારો. જો એ આમ ક્યાંક હરાયો નાખ્યો હે, હરાયો એટલો ખેડી લેવો હે આજ અટાણે, એટલે હવારી ચાલુ થઈ જાય. જો આવા કંઈક ખેપા હાલે છે. જો આટલું ખેડ્યું, હજી 3-4 ચાં લીધા હે, એવું છે. ગારો હે મિત્રો, હજી ગારો ગારો હોય ને એટલે ખેપા હાંકવાની બહુ મજા ના આવે. કોરું થઈ ગયું હોય ને હાવ તો ભારી મજા આવે, એટલે બહુ અતિ જોઈએ એવી મજા નથી આવતી. હાલી જાહે, વાંધો નથી. હું પહોંચ્યું હે, આપણે ખાટલો ખંધે ચડાવી દીધો હે. જો આપણે ટાઈગર ને અહીં પડ્યું, જો અહીં એક ઓયડી છે, આ ઓયડીમાં લાઇટ લઈ અને અહીં જ હુઈ જાઉં. અહીં જો ઝાડવા છે, અટાણે તમને નહીં દેખાય, દિવસના દેખાડી તમને. જો અહીંયા આપણે બધું કમઠાણ રાખ્યું છે, નહીં દેખાય અટાણે. જ્યાં જેહો કાકો આપણા કાકા થાય એ હુતા છે. હેલો ગાઈસ, ઓહો હવે તો નીંદર આવે છે અને ફેસલાઈ સામે આવે, આખું નથી ખુલતી. જ્યાં ખેડવાનું કામકાજ ચાલુ છે. જો અટાણ તમને દેખાય નહીં, જો આમ trektar હાલે છે. હજી લગભગ 11:30 જેવા થયા છે અને ખેડવાનું જાય એટલું બાકી છે. અહીંથી 1 2 3 4 5 6 7 ને 8, 8 ડગલા વાર છે બાકી. હજી ખેડવાનું કામકાજ ચાલુ છે, એવું બધું છે. અને વારા બદલાવ કા ખેડી હઈ એટલે કંઈ થાકી નહીં. હાલો તો હવે આજનો vlog અહીં પૂરો કરી દઈ. vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કાલથી જ્યાં અહીંયા આપણે ટાઈગરને બધું પડ્યું છે, કાલથી રાબેતા મુજબ આપણા vlog આવતા જશે દિવસના. આજ તો કંઈ એવું બધું છે નહીં. હાલો તો મળીએ કાલે સવારે નવા vlog સાથે.